ઠંડી તો જો મારું બેટું તને દાડે ડોબો હેરાન કરે, ખેતરમાં આવી જાય ને.
अच्छा।
એટલે શું કરીશ પેલા તું તો
એટલે તમ આમ કરે હે યાર, પારતો નહીં.
તું ભારતો નહીં પેલા એક તો કંટાળો ને હાલી પર તારી પર ઉતરી જાય બધી.
હું તો ખાલી નેડો જઈ છે. હું કહું ત્યાં કન જઈને આવ્યો
હા, એટલે ખેતરમાં જોયો તો
ચમતા અડધી રાતે
પેલા ડોબા ત્રણ આવી જાય ખેતરમાં, તે ઝાડવાઈ મેં એટલે રોજ હેરાન કરે.
જારવાઈ હે તાર ડૂબો હે પા
એટલે આખો તબેલો માર પુડા હું ચાલ.
ના હોય તો હું કહું ઝાડનો ભારો કરવા દેજે કે
હા, સારું લઈ જજે ને, હું જઉં, મને ભૂખ લાગી હો.
કાધું ના હે.
એટલે આ ખાવા જવું હજુ હાલ ખેતર મહિને આવ્યો હું.
એટલે મારે કોમ હતું યાર,
જલ્દી બોલે, મારે ખાવા જવું હોય
મસ્ત એક વાત કહેવી હતી તને.
પણ જલ્દી બોલ ને, મોડું થાય હે. બલાડા બોલે પેટમાં તો.
હવે તું ઉતવાળમાં એટલે હવે નહીં કહેતો તમ તાર જા હેઠ, પછી તો કોક દાડો હેઠ. હો આવજે.
એટલે કહેતો જા કે મારું બેટું ભૂખે બરાબર નહીં લાગી હે. શું વાત હશે આવી? જવા દે.
લાવ હું શાંતિ રાખો. એક તો હકે ખાવા તમે જતા નહીં બુડો, પણ બધા ગલ્લા બંધ હ, ગોમાંથી લઈને આવો હાલત.
अच्छा।
ખાવા બે હો તમે.
હવે વિશાલ ચાકણ હેડે લે,
હા સંજય, અરે મારા કાકા સાહ લેવા મોકલે, દુકાને જવું.
એ તો દુકાન હે
ઓમ જવું ગામમાં.
ગામમાં જાય
હવે તો બધા ગલ્લા બંધ એટલે ચોકન જવું તને હવે.
ખાધું કે નહીં?
એટલે બુડા ખાતે ખાતે તો મારા કાકા સાહ લેવા મોકલ્યો, હું ખાઉં કેજે?
એવું હે?
હવે તાર શું હતું તે?
એટલે મુકો નરવો હશે તું,
ના સાહ લેવા જતું, ખાવાનું બાકી મારે.
એવું હતું?
હવે જવું હો.
એટલે પણ એક વાત કેવી હતી,
હું કે કે
કોઈ નહીં જાય જા હવે
ના હવે કે યાર, મને તો ખાવાય નહીં ભાવ.
જા સાંજ લેતા પછી એક પછી કહી ના ના હું જ બેઠો હું.
તો ત્યાં તો જા કે બુડા. સારું છે ને, સારું.
હો તમ તાર ખટકે તો આવજે મારી જોડે.
અલ્યા આ મારું બેટું સંજય વાત અધૂરી રાખી, વાતનું શું હશે હવે? વાત તો જોણી પડશે ને, મને રાતે ઊંઘ નહીં આવે.
अच्छा।
એટલે મારા કાકાને તો કહી દે કે ગલ્લા બધા વખાઈ ગયા હવે, પણ આ વાતનું તો જોણી જ પડશે મારે હવે. જવા દે મને પાછો હવે.
મારું બેટું સંજય વાત કરી મગજમાં ચોરની ખૂચે, મને તો ખાવાનું ના ઉતર્યું.
શી વાત હશે આની? જોવાનું તો હે જ, જવા દે ની જોડે.
એ વિદ્યા, ચો હેડ્યો અત્યારે અડધી રાતે?
હા, એટલે એક વાત ખૂટતી હતી.
એ વાત ખૂચો કે તો ખરો મને.
એટલે હું જઈને આવતો હતો શેતર, તે વચમાં સંજીવ મળ્યો.
બરોબર. સંજો તો મને મળ્યો.
તે મને કે એક વાત હતી અને મારે હતી ઉતાવળ, તે હું તો એડી નીકળ્યો.
હા, તે વાત તને કીધી નહીં?
નહીં કીધી એ રીત જોવાનો જો હું
સેમ કોપી.
શું છે એમ ટોપી
મને એવું જ કીધું ઉતાળ.
ના હોય તો હું ઘરે જતો રેટ.
હોવા હેડતાન.
તારો રે સાહિબો બતા ઓ જેસલ રાજા
વિશાલ, હા બેઠો.
આ બેઠો છો
હરણા ચરે વનમાં.
ઓહો હો હો, જબર ભજન ચડાયા હે.
જબ્બર હે ને?
બીજા ગોટાળે ચડાય ભજન ગાવા વળ્યા વિશાલ.
એટલે મેં ચો તમને ગોટાળે ચડાયા.
તે બુડા વાત અધૂરી રાશી તે મને તો ખાવાય ના ભાવ મૂકું. પેલા વાતનો નિર્ણય લેવો પડશે. વાત હા હું
તારે શું હતું?
મારે એ રીત હતું ને, આ ખાવા નહીં રહ્યું હરખું.
એવું હતું? એટલે એ બધી વાત તો હું પછી કરું તમને યાર.
હા,
બેહો શાંતિ યાર, વાતચીત કરો.
આવો તો બેઠેલા છીએ ને તાણ
પણ કેવી પડશે તાર,
આટલો બધો રાખવા ના હારો એમ કહું. મારે જો હું જેવો બેઠો બેઠો ભજન કહું રહ્યો.
પણ કેવી તો પડે ને ભૂલા.
અરે પણ આટલું બધું મગજમાં થોડું લેવાનું હોય.
આ તો ભૂલા હું કંટાળીને આવ્યો હતો. જો ચોક બીજો હોત ને તો બધી રીત કાઢ નાખો.
હે હા, ના હોય.
તો શું
હું કહું
કે ને બુડા હવે હેડના માપા ઘુસે બે રહ્યા સાસે હાલવા નહીં ગયો હું તો.
તો ગલ્લા જ બખાઈ ગયા છે બધા.
એ તો હું કહી દી હવે એવું.
હે દુખાય ને
આવો
અડધું ખાધું હોય મગજમાં એ જ વિચાર આવતો કે ચીવી વાત હશે, હારી હશે કે નહીં હારી હોય.
એમ નહીં બાર બેટા, તમે મને પૂછતા જ નહીં હો. તમે કે ખાઈને આવ્યો તું
ખાધું તે
ખાઈ ના આવ્યો તું
કહું એટલે જ કહેવાનું.
તે કીધું એટલે કીધું તને.
હે
પણ મગજમાં પેલી વાત જ ફરે છે.
તમે બે બેન નતું કીધું મેં હેડ્યા તને કોઈ ખાઈને આયા કીધું તું કે નતું કીધું?
સાચી વાત, તમે બે પૂછે જ છીએ પણ
કીધું
તમને એમ ના થયું કે હું પૂછું?
પણ આ તું પેલી વાત અધૂરી રાખી ને તે મગજ ચોરનું ગોટાળે ચડ્યું હોય તો
હા, એવું હે? એવું ગોટાણા ના ચડાવવાનું હોય યાર. આ તારા ગણો જો ખાલી
તાળા બુડા ગણાતા હશે?
સબ ના ગણાય.
કેટલા બધા? હા,
એટલે તારા ગણતા ગણતા હમણાં તારા ગણી નાખીશ હું.
એક ફેર તો મેં ગણ્યા હતા
કેટલા હતા?
સત્તરસો ને ઇઠ્યોતેરે પહોંચ્યો હતો. પણ યાર પછી એક તારુડિયો આમ કરીને આમ જ્યું ને
અળવો
તે બી હેરી ગયું મને.
ભૂલા એક તો મેં ગણ્યા હતા.
એવું ને હું તો રોજ ઊંચો ઊંચો ગણો હો ભાવ.
હે
હા હા,
હું તો ગણતો જ નહીં,
તેમ નહીં આવડતું તને?
ગણાય જ નહીં પણ તાળા તો
ગણાય લે, અમે બેને ગણ્યા તા ને
ગણાય ભૂલા,
તાળા કેવા તાળા હતા તેવા.
હું ગણે તે કાળન લાલ પીળન ધોરણ બધા આવી ગયા.
હા, એવું હતું.
હા,
તાણા.
હારું હેડ પેલી વાત તો કે હવે.
ચેરી વાત?
આ તે અધૂરી રાશિ હેરીએ.
એટલે કહું લ્યા, શું ઉતાવળે તારે?
એ તો હમણાં કહે.
અધૂરું મિલીને આવ્યો હું.
એ તો વાહન ઉઠી ગયા ને બધું નાહીએ દીધું છે કૂતરાને.
ચાલુ છે.
જા પેલું કૂતરાનું ખાઈ જા, ચાટમાં પડ્યું હશે.
ખાવાતું છે બુઢા, તું ખા.
કૂતરાનું ખાઈ તું ચમ
ના ખાવ. ભાવતું છે?
ભાવ જ કે એ આપણું જ ખાવાનું બનાવેલું હોય કે
તો
ના ખાવાય. હું તો કૂતરાનું નામ તો આવી ગયું ને.
કૂતરા જોર લાગે.
તું નહીં રાખતો મેસરા જેવો મેસરા.
આવું ના કહેવાય લે એકબીજા.
માપે હો માપે,
તું માપે બોલતો નહીં તો હું હનો માપ રાખું તાણ.
નકર લાફ દઈને લાફો મને લોબો થઈ જાય.
મેસરો તમે જો આયો તારનો ચપતો જ નહીં.
પેલી વાત કે ને હવે જવા દે ને.
ચેરી વાત
પેલી
અધૂરી રાશિ હેરી કે કા બુડા આવે
અધૂરી અધૂરી
એમ નહીં કહેતો, તમે જબર વાત પકડી
હા
ચેરી.
કેરી.
પણ તું તો અધૂરી રાશિ છે ને તે વાત જ.
જો
હા બીજો અભરજો
કોણ કોણ છે?
મારે એકણ જ છે.
પેલું બલૂન જાય જો,
આ તો ના દેખાય રાતનું, એટલે આટો દેખાય, બલું ના દેખાય.
એટલે લાઈટો નહીં દેખાતી,
એ તો મોદી બેઠો હોય.
હા ભાઈ બંધ. હા
દેખાય મીટિંગ હે?
વાત કે ને તું વાત વાત કે કહ
એટલે બલૂન જવા દે કે થોડું આખું.
તો જતું રે નહીં વાપરી તારી વાત કોઈ
જો
બે તાર બેહું અંદર
મારે તો બે આવો કોક બેહાર હતો,
તો બોલાવ ભાઈ આપણા કાકાની છે.
આવશે બોલાવજે.
હવે ને હે નીચે ઉતરજો બલુર, સંજય બેહું હે. હે
અરે બેહાર છે રો બલૂન માં.
ના બે
હારું હેડો.
હે
એટલે ઇમરજન્સી કામ હે તો જાય હે ફટાફટ.
કનેક્શન જ છો તમારા ડાયરેક્ટ?
હવે બ્લુટૂથ લગાવેલા.
હે એવું છે? હે
હા એ તો તમને ના દેખાય.
હા જો, એટલે આપણે નહીં દેખાતું ને એને દેખાય
એ તો કાલ હું વહેલા હર કહી દઈશ, કોણ
ખબર
એવું.
બેહાડતા જજો.
કેટલા વાગ્યા છે ફોનમાં?
પૂણા દસ
એટલે તું તો જોયા વગર ને કોઈ બોલ બોલ કરીને કઈ કઈ થાપ મેલે ઊંધો પડે હમણાં.
જોઈ લે, ખાલી ટાઈમ કમ્પ્લીટ હશે આપણો.
હાલો તો
હારે તો ત્યાં
બા હવે પેલી વાત કે કા અધૂરી
જૂઠું પડી કે નહીં? હું કહું હવે હે ને, હું એની વાત તમને કાલ કહી,
હા
ના હા
એટલે કાલની માસી કેવા કરશો મનું.
એવું નહીં કહેતો.
હા
મને ઊંઘ ચડી બરોબર, અને યાર થાચો હું આખા દાડાનો.
એટલે તારે ઊંઘવું હોય અને બીજા જગાડવા,
તાણ
હું છે તમને કહું જાગવાનું
પણ આ વાત ખટે હે.
જી,
અધૂરી
એટલે
મેં છે અધૂરી વાત કરીએ
કેને કેને કેની વાત નો
ઓય મને ખાવાય નહીં પાયું, અધૂરું મિલીને આવ્યો હું.
એવું.
તાણ
હું બુટ પહેરલો પછી કહું.
ના તોડતો ના હોવી મજા નહીં આવે સંજ્યા.
એટલે હું શું કેમ તોડું?
બીજા પકડવાના
ના તો ના તોડે લે એમ તો
એટલે ના તોડું, બૂટ તો પહેરવા કે નહીં યાર, ઠંડી વાય હે.
તો બરોબર. પણ એમાં ઊંઘાઈ નહીં આવે, તારા જઈને હુઈ જાવું.
કહી દે ફટાફટ ઠંડી વાય ઊંઘીએ.
જો તમે બે માટે એક વસ્તુ લાવ્યો હું,
બોલ
હા,
જોરદાર હો.
ફટાફટ કે તાન.
થોડો જેટા બે હો તો હાલવાની મજા આવે એમ કહું, બે બે નોખું નોખું.
એટલે વાત કે શું આલું તારે?
હે
પેલું ના દે એવું હતો ઉતાવળ હતો.
હું શું કહું, એની વાત ખબર ને તમારે?
હા
કોણ ખુલ્લા રાખજો, બે બે માં રાખો કોણ,
ખુલ્લા જ છે. લે
આમ થોડા શેટા રાખો, હાલતા ફાવે મને મસ્ત.
હા લે.
એરી વાત ચી હતી ખબર હે?
હા,
કોઈ નથી.
એટલે આ તો જતો રહ્યો,
અને વાત
વાત તો કરી જ નહીં ને.
કેવી ચોરી મને પણ દીધી છે મને
શી ખબર, મને લાગે વાત જ કોઈ નથી. બોલ.
મને લકી બે હલવા બોલાય લાગે.
હા
કાલ ભેગો થવાની વાત.
મને તો મારા કાકો મારશે પણ જવાબ હું આવી.
હું ચાલ તું મને લઈને આવે છે હંગાત હંગાત.
તું ઉડે આવ્યો તો મેં તને કીધું તું આવવાનું.
હું જાઉં પણ.
અરે મેં સુડું તમે ઉપર આવો સોનું મોનું કહેજા હે.